નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો તે પહેલાં આપ અમારી ચેનલ પર નવા જ આવ્યા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ.
ધારી માર્કેટ યાર્ડમાં 1320થી લઈને 1545 રૂપિયા. ચોટાણા માર્કેટ યાર્ડમાં 1428થી લઈને 1462 રૂપિયા. ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં 1460થી લઈને 1510 રૂપિયા. બહુચરાજી માર્કેટ યાર્ડમાં 1400થી લઈને 1501 રૂપિયો. કડી માર્કેટ યાર્ડમાં 1400થી લઈને 1526 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1320થી લઈને 1550 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 1351થી લઈને 1556 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1631 રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1511 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1564 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં 1476થી લઈને 1549 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં 1430થી લઈને 1460 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1550 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1575 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1348થી લઈને 1521 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1550 રૂપિયા. ટીટોય માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1380 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 1255થી લઈને 1551 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 1488થી લઈને 1523 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1555 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં 1175થી લઈને 1561 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1523 રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડમાં 1390થી લઈને 1563 રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં 1351થી લઈને 1485 રૂપિયા.